યુવકને જીવતો સળગાવી દેવાના પ્રકરણમાં નિર્દોષ યુવકે જીવ તો ગુમાવ્યો છે અને સળગાવી દેનારા આરોપી સામે હત્યાનો ગુનો પણ દાખલ કરાયો છે. પણ સળગાવી દેનાર લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો હોવાના પ્રકરણમાં લૂંટેરી દુલ્હન અત્યાર સુધી કેટલાની પત્ની બની અને લૂંટેરી દુલ્હન તેના પરિવારે પતિને પણ જાહેરમાં જીવતો સળગાવી દેવાની ધમકી આપીને કાઢી મૂક્યા હોવાના ઓડિયો સાથે કંચને સંખ્યાબંધ લોકો સાથે લગ્ન કરીને છેતરપિંડી કરી હોવાના પુરાવા લૂંટેરી દુલ્હનના પતિએ લાવીને મૂકી દીધા છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વસંત મિલની ચાલ જૂનીવાડી વિસ્તારમાં રહેતા કિશન વસાવાને એક અજાણ્યા વ્યક્તિએ ભરબપોરે જીવતો સળગાવીને રફુચક્કર થવાના મામલામાં ભરૂચ પોલીસે અજાણ્યા વ્યક્તિને શોધી નાખતા દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકીની ધરપકડ કરવામાં આવી. ધરપકડ કરવામાં આવતા કિશન વસાવાના ઘરમાં દુલ્હન તરીકે કંચન વસાવાને બતાવવામાં આવી હતી અને લગ્ન માટે 1.65 લાખ રૂપિયા લીધા બાદ કંચન આરોપી દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકી સાથે જતી ન હોય, જેના કારણે લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો હોય અને રૂપિયા પાછા ન મળતા કંચનના પરિવારના કોઈ સભ્યને જીવતો સળગાવી દેવાનું મન બનાવીને નવસારીથી જ પ્લાન બનાવીને ગુનાને અંજામ આપ્યો હોવાનો ભાંડો ફૂટ્યો હતો અને સમગ્ર પ્રકરણમાં લૂંટેરી દુલ્હનનો ભોગ બનેલ હત્યારાની ફરિયાદ પણ લીધી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.